જય માતાજી મિત્રો, ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાના સંદેશનું જ્ઞાન માનવ જીવન અને જીવન પછીના જીવન બંને માટે ઉપયોગી માનવામાં આવે છે. તેથી તમારે દરરોજ આ વિચારો અવશ્ય સાંભળવા જોઈએ. મિત્રો, માતાજીનો સંદેશ સાંભળવા માટે તમારી સામે માતાજીના ત્રણ ફોટા દેખાઈ રહ્યા છે. તેમાંથી ફક્ત તમારી પસંદનો કોઈપણ એક ફોટો પસંદ કરવાનો છે. પછી સાંભળો કે મા દુર્ગા તમને શું કહેવા માંગે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમે માતાજીનો કોઈ પણ એક ફોટો પસંદ કર્યો હશે. મિત્રો, સંદેશ સાંભળતા પહેલા તમારી કુળદેવીનું નામ સાચા હૃદયથી જ કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. હવે જે ભક્તોએ નંબર એક ફોટો પસંદ કર્યો છે તેમને માં અંબે શું કહેવા માંગે છે તે સાંભળીએ. માં ભગવતી કહે છે કે આ જગત મારો ભ્રમ છે. આ જગત મારાથી જન્મ્યું છે. હું તેનું પાલન પોષણ કરું છું અને આ સૃષ્ટિનો નાશ પણ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ જીવોને જાણું છું, પણ વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. જેમ અંધકારમાં પ્રકાશનો પ્રકાશ ચમકે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી માણસે હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. વ્યક્તિનો જન્મ કામ કરવા માટે થયો છે અને કામ કર્યા વિના કોઈ મનુષ્ય બની શકતો નથી. પરિણામની ચિંતા કર્યા વિના વ્યક્તિએ પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. ક્રોધ વ્યક્તિને નરકમાં લઈ જાય છે. ક્રોધના કારણે વ્યક્તિ પોતાની માનસિક શાંતિ ગુમાવી બેસે છે અને ક્રોધમાં આવીને તે ક્યારેક પોતાને નુકસાન પહોંચાડે છે. માં દુર્ગા કહે છે કે વ્યક્તિએ ગુસ્સો ટાળવો જોઈએ. ભલે ગમે તેટલો ગુસ્સો આવે તો તમારી જાતને શાંત રાખવાનો પ્રયાસ કરો. આ દુનિયામાં આજે તમારી પાસે જે છે તે ગઈકાલે કોઈ બીજા પાસે હતું, કાલે બીજા કોઈની સાથે હશે. તમે અહીં ખાલી હાથે આવ્યા છો અને ખાલી હાથ જશો. મૃત્યુ એક અપરિવર્તનશીલ સત્ય છે જે ક્યારેય બદલી શકાતું નથી. જ્યારથી આ વિશ્વનું સર્જન થયું છે ત્યારથી જન્મરણનું ચક્ર ચાલુ છે. જેમ માણસ પોતાનો જૂનો વસ્ત્રો છોડીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જૂનું નકામું શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે. આ કુદરતનો નિયમ છે. આ સત્ય સ્વીકારીને ભયમુક્ત જીવન જીવવું જોઈએ. જ્ઞાની લોકો ન તો મરવા વાળાની પરવા કરે છે અને ન તો જેઓ હજી જીવે છે તેમના માટે શોક કરે છે, કારણ કે તેઓ જાણે છે કે જે મૃત્યુ પામ્યો છે તે ફરીથી જન્મ લેશે અને જે જીવિત છે તે ચોક્કસપણે એક દિવસ મૃત્યુ પામશે.
મનની શાંતિથી વધારે આ સંસારમાં કોઈ પણ સંપત્તિ નથી. જેણે પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેના કરતાં આ દુનિયામાં કોઈ મોટી સંપત્તિ નથી. આ દુનિયામાં તેમનાથી વધુ ધનવાન કોઈ નથી. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન વાયુનો જેમ ચંચળ છે. આ મન જ છે જે મનુષ્યને કામવાસના તરફ ભટકાવે છે. જો જીવનમાં સફળ થવું હોય તો મન પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. મનને વશમાં કરવાથી દિમાગની શક્તિ એકાગ્ર થાય છે, જેનાથી કાર્યમાં સફળતા મળે છે. જે વ્યક્તિએ તેના મન પર નિયંત્રણ મેળવી લીધું છે તે મનમાં જન્મેલી બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી મુક્ત થાય છે અને તે જ સમયે વ્યક્તિ સરળતાથી તેનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. જો તમે મનને નિયંત્રણ નહીં કરો તો તે તમારો સૌથી મોટો દુશ્મન બની જશે. હંમેશા વહેમ રાખવા વાળો વ્યક્તિ ત્યારે શાંતિ પ્રાપ્ત કરી શકતો નથી. તેથી સંદેહ કરવાથી બચો. અધિક સંદેહ કરવાથી મનની શાંતિ ભંગ થાય છે અને વ્યક્તિ ભ્રમિત થઈને પોતાના સંબંધોને નષ્ટ કરી નાખે છે. શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષે છે. તેથી માણસનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે અને શા માટે આ બધું કરી રહ્યો છે, આ બધી બાબતોથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ વધુ ખુશ રહેશો. સમય માણસે બનાવેલા માર્ગને અનુસરતો નથી, તેણે જ સમયના બતાવેલા માર્ગ પર ચાલવાનું છે. જીવન ત્યારે મુશ્કેલ લાગે છે જ્યારે આપણે આપણી જાતમાં ફેરફાર કરવાને બદલે સંજોગોને બદલવાનો પ્રયત્ન કરીએ છીએ. કર્મ એ સૌથી મોટો ધર્મ છે. જીવનમાં આપણે કેટલા સાચા છે અને કેટલા ખોટા છે, આ ફક્ત બે વ્યક્તિ જાણે છે, એક ભગવાન અને બીજો આપણો અંતરાત્મા. માં જગત કલ્યાણી કહે છે, તમારું કર્મ એ જ તમારી ઓળખ છે. નહીંતર અહીં એક નામના હજારો લોકો છે. સારા કાર્યો કરવા છતાં લોકો તમારા વિશે ફક્ત ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ક્યારેય ધ્યાન ન આપો. શક્ય તેટલું મૌન રહેવું વધુ સારું છે, કારણ કે સૌથી વધારે ગુનાઓ મનુષ્યને તેની જીભ જ કરાવે છે. કોઈની સાથે છેતરપિંડી એ એક દેવું છે જે તમે ચોક્કસપણે એક દિવસ કોઈના હાથથી મળશે. સારી આંખ તે છે જે ફક્ત તેનામાં કમી અને બીજામાં ગુનો શોધે છે. જે વ્યક્તિ સમય સાથે પોતાનો સ્વભાવ બદલે છે તેના પર ક્યારે વિશ્વાસ ન કરો. જીવનમાં યારે તમારી જાતને બીજા સાથે સરખાવશો નહીં. તમે જેમ છો તેમ તમે શ્રેષ્ઠ છો. દરેક વ્યક્તિને પોતાનું જીવન બદલવાનો સમય મળે છે.
પરંતુ સમય બદલવા માટે તમને ફરીથી જીવન નથી મળતું. માં જગત કલ્યાણી કહે છે કે જે માણસમાં જ્ઞાનનો અભાવ છે અને મારામાં શ્રદ્ધા નથી, તે માણસ જીવનમાં ક્યારેય સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. અત્યારે પણ તમે મારા નામનો જાપ તમારા મનમાં કરી રહ્યા છો. હું જાણું છું કે તમે ભક્તિના માર્ગ પર આગળ વધો છો, તેથી મારા પર ભરોસો રાખો અને મારી ભક્તિ વધુ તીવ્ર બનાવો. હું ચોક્કસ કોઈના કોઈ રૂપે તમને દર્શન આપીશ અથવા તમારા સપનામાં આવીને પણ તમને દર્શન આપીશ. મિત્રો, હવે જે ભક્તોએ મા દુર્ગાના ફોટા નંબર બે ને પસંદ કર્યા છે તેમને મા દુર્ગા શું કહેવા માંગે છે તે સાંભળીએ. માં જગત કલ્યાણી તમને કહેવા માંગે છે કે મોહ માયા વિનાશનું કારણ છે. માણસના દુઃખનું મૂળ કારણ તેનો મોહ જ હોય છે. તે જેટલો અધિક મોહ કરશે તેટલું વધુ તે દુઃખ પણ ભોગવશે. અફસોસ ભૂતકાળને ઢાંકી શકતો નથી અને ચિંતા ભવિષ્યને ઢાંકી શકતી નથી. તેથી વર્તમાનનો આનંદ માણવો એ જીવનનું સાચું સુખ છે. જે તમને સાથ આપે તેને સાથ આપો અને જે તમને દગો આપે તેને છોડી દો. તમારે એવી જગ્યાએ ક્યારેય ન જવું જોઈએ જ્યાં તમારું સન્માન ન થાય, નહીં તો લોકો તમને નબળા અને મૂર્ખ ગણશે. જ્યાં વરસાદ નથી ત્યાં પાક નિષ્ફળ જાય છે અને જ્યાં કોઈ સંસ્કાર ન હોય ત્યાં નસલ ખરાબ થઈ જાય છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, અસલમાં તેમના ખાસ સંબંધોની યાદીમાં તમારું નામ પણ નથી. વાત એટલી મીઠી રાખો કે તમારે ક્યારે પાછી લેવી પડે તો પણ તમે પોતે જ કડવાશ ન અનુભવો. પોતાના થોડું આત્મસન્માન હોવું જરૂરી છે, અન્યથા જ્યાં તમારો અધિકાર છે ત્યાં પણ લોકો તમને દબાવવાનો પ્રયત્ન કરશે. જ્યાં સુધી તમે સ્વયં ન હારી જાવ ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમને હરાવી શકે નહીં. શક્તિ નબળી નથી, તમે નબળા નથી, તે તમારો સમય છે અને સમય દરેક માટે બદલાય છે. તમે ફક્ત તમારું કર્મ કરો. જેમણે ક્યારેય મુસીબત જોઈ નથી તેઓ ક્યારેય પોતાની તાકાતનો અહેસાસ નહીં કરે. જેઓ બીજાના દુઃખને સમજે છે તેમનામાં કરુણા હોય છે. જેઓ દિલથી સારા હોય છે તેમને પુનર્જન્મ લેવાની જરૂર નથી. કોઈને કંઈ પણ આપવામાં અભિમાન ન કરો. કોણ જાણે તમે આપી રહ્યા છો કે આગલા જન્મનું ઋણ ચૂકવી રહ્યો છો. અભિમાની વ્યક્તિનો વંશ, કીર્તિ અને પ્રતિષ્ઠા ત્રણેય જતી રહે છે. જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લો. જો તમે કોઈ વ્યક્તિ પર વિશ્વાસ કરવા માંગતા હોવ તો તેની વાતો પર નહીં, પરંતુ તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડી રાહ જોવાથી અને ભૂલમાં થોડું નમવાથી જીવન વધુ સરળ બને છે.
મા દુર્ગા કહે છે કે જે વ્યક્તિ મને ઓળખે છે તે જન્મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ ચૈત્ર નવરાત્રીમાં મા દુર્ગાના પાઠ અથવા વાર્તાઓ સાંભળે છે અને તેનું પાલન કરે છે, તેના તમામ દુષ્કર્મોની અસર દૂર થઈ જાય છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે ભાગ્યમાં નથી તે પણ આવીને ભાગી જશે. જેમ પવનના ઝાપટા નાવડીને ભટકાવે છે, તેવી જ રીતે માણસની ઈચ્છાઓ બુદ્ધિને તોડી નાખે છે. જે સુખદુઃખમાં માન અને અપમાનમાં શાંત રહે છે તે વ્યક્તિ મને ખૂબ જ પ્રિય છે. બુદ્ધિમાન વ્યક્તિ જ્યારે સંબંધ જાળવવાનું બંધ કરી દે ત્યારે સમજવું જોઈએ કે તેના સ્વાભિમાનને ક્યાંક ને ક્યાંક દુઃખ ચોક્કસ પહોંચ્યું છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે અને અહંકાર હંમેશા માફી મંગાવવાનું પસંદ કરે છે. માં જગત કલ્યાણી કહે છે, ધર્મ માટે લડતા શીખો, અધર્મીઓની કાલ બનતા શીખો અને તમારા પ્રિયજનો માટે બલિદાન આપતા શીખો. સત્ય હંમેશા પાણીમાં તેલનું ટીપું સમાન હોય છે. ગમે તેટલું અસત્યનો પાણીમાં રેડવામાં આવે, તે હંમેશા સપાટી પર તરતું રહે છે. તમારા જીવનમાં ક્યારે કોઈને આનંદમાં વચન ન આપો, ગુસ્સામાં જવાબ ન આપો અને દુઃખમાં ક્યારેય નિર્ણય ન લો. માણસ ગમે તેટલી લાખ વાતો જાણે છે, તે આખી દુનિયા જાણે છે, પણ જો તે પોતાની જાતને જાણતો નથી તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને રિજેક્ટ કરે તો ખોટું ના લગાડો, કારણ કે તેઓ તમારી યોગ્યતા જાણતા નથી. જે સંબંધ રડાવે છે તેનાથી વધુ ઊંડો કોઈ સંબંધ નથી અને જે આપણને રડતો મૂકીને જતો રહે છે તેના કરતા નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારી જાતને જીવનમાં ખૂબ જ મજબૂત જણાશો, કારણ કે લોખંડ ત્યારે જ મજબૂત બને છે જ્યારે તે ઠંડુ હોય અને જ્યારે તે નરમ હોય ત્યારે તેને કોઈપણ આકારમાં નાખી શકાય છે. માં દુર્ગા કહે છે કે જે થવાનું છે તે થઈને જ રહે છે અને જે થવાનું નથી તે ક્યારેય થતું નથી. જેમના મનમાં એવો નિશ્ચય હોય છે તેઓ ક્યારેય ચિંતાઓથી પરેશાન થતા નથી. સારા ઈરાદાથી કરેલું કામ ક્યારેય વ્યર્થ જતું નથી અને તમને તેનું ફળ ચોક્કસ મળે છે. જીવનની સૌથી મોટી ભૂલ એ જ છે, ભૂલોમાંથી આપણે કંઈ શીખતા નથી. તમે આજે જે પણ કરી રહ્યા છો તેનું પરિણામ તમને આવતીકાલે મળશે અને આજે તમારી પાસે જે કંઈ છે તે તમારા દ્વારા કરવામાં આવેલા ભૂતકાળના કાર્યોનું પરિણામ છે. કે જે વ્યક્તિ મારી ભક્તિપૂર્વક પૂજા કરે છે હું તેને તે જ વસ્તુ આપું છું જે તેની પાસે નથી અને તેની પાસે જે છે તેની હું રક્ષા કરું છું. ક્યારે અને કેટલું કહેવું? જો તમે આ સમજી ગયા છો તો તમે તમારા જીવનમાં સાર્થક બની ગયા છો. આ દુનિયામાં કોઈને કોઈની સાથે સહાનુભૂતિ નથી. મૃતદેહને સ્મશાનમાં રાખ્યા પછી આપણે આપણી જાતને પૂછીએ છીએ કે તેમાં કેટલો સમય લાગશે. માતા અને પિતા વિશ્વમાં એકમાત્ર એવા લોકો છે જે ઈચ્છે છે કે અમારા બાળકો અમારા કરતા વધુ સફળ થાય. સમય, મિત્રો અને સંબંધો એ એવી ચીજો છે જે આપણને મફતમાં મળે છે, પણ જ્યારે તેઓ વાર્તા કહે છે ત્યારે જ આપણને તેની કિંમતનો ખ્યાલ આવે છે. જીવનમાં અમુક દુઃખો એવા હોય છે જે આપણને જીવવા નથી દેતા અને અમુક કર્તવ્ય એવા હોય છે જે આપણને મરવા દેતા નથી. તમે ગમે તેટલા સારા કાર્યો કરો, તમારી પ્રશંસા ફક્ત સ્મશાનમાં જ થશે. જો તમે કોઈ વ્યક્તિને એક વાર માફ કરી દો છો તો પછી તમે તે વ્યક્તિને બીજી વાર જણાવશો તો તમે સમજદાર બનશો. જો તમે કોઈ વ્યક્તિને ત્રીજી વખત પણ માફ કરો છો તો તમે ખૂબ જ કોમળ દિલના છો, પરંતુ જો તમે ત્રીજી વખત પણ તે વ્યક્તિને માફ કરો છો તો તમે દુનિયાના સૌથી મોટા મૂર્ખ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારો વર્તમાન છે, જે એક વાર જતી રહે પછી તમે દુનિયાની બધી સંપત્તિ આપી દો પણ તેને ખરીદી શકતા નથી. તેથી જ સમયને સમજીને આગળ વધો. જ્યારે તમે તમારી આંખો બંધ કરીને મારા નામનો સ્મરણ કરશો ત્યારે તમે તમારા હૃદયમાં મને જોઈ શકશો. હું હંમેશા તમારી સાથે રહું છું, ફક્ત તમારે સમજવાની જરૂર છે. મિત્રો, હવે જે ભક્તોએ નંબર ત્રણ ફોટો પસંદ કર્યો છે તેમને મા દુર્ગા શું કહેવા માંગે છે તે સાંભળીએ. મા દુર્ગા ભવાની તમને કહે છે કે જીવનમાં ક્યારે તક મળે તો કોઈના સારથી બનો, સ્વાર્થી નહીં. ધર્મથી ભરેલું હૃદય ધર્મની સલાહ આપે છે અને અધર્મથી ભરેલો હૃદય અધર્મની સલાહ આપે છે. માણસ નાખુશ કેટલા માટે નથી? કારણ કે તે ભગવાનમાં માનતો નથી. માણસ નાખુશ છે કારણ કે તે ભગવાનનું માનતો નથી. જ્યારે સમય આવે છે ત્યારે દરેકને તે મળે છે. સમય પહેલાની મોહ માત્ર દુઃખનું કારણ બને છે. તેઓ મૂર્ખ છે જે પ પ્રેમની અવગણના કરે છે. પ્રેમ એ જગતનું મૂળ છે, આથી જ દુનિયા બનેલી છે. સંબંધોમાં નિયમિત અંતર સંબંધોને જોડે છે અને અનિયમિત અંતર સંબંધોને તોડી નાખે છે. માણસ તેના વિશ્વાસ દ્વારા નિર્મિત છે. જેવો તે વિશ્વાસ કરે છે તેવો જ બની જાય છે.
આ દુનિયામાં ભાગ્યથી વધુ અને સમય પહેલા ન તો કોઈને કંઈ મળ્યું છે અને ન તો ક્યારે મળશે. વાણી પર અંકુશ રાખવો ફરજિયાત છે, કારણ કે વાણીથી આપેલા ઘાવ ક્યારે ભરાઈ શકતા નથી. નમ્રતા એ તમારું શાણપણ છે અને તમારી હિંમત તમારી અંદર છે. તમારા સારા કાર્યો, સત્ય બોલવાની ટેવ અને ભગવાનમાં વિશ્વાસ. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો થઈ જાય છે, પરંતુ મુશ્કેલીઓના કારણે તે જ વ્યક્તિ મજબૂત બને છે. જે તમને માન આપે તેને માન આપે. સ્ટેટસ જોઈને નમવું એ દુનિયામાં આપણી સામે કાયરતાની નિશાની છે. પરિસ્થિતિ ગમે તે હોય, તમારું જીવન ભગવાનને સોંપો. ભગવાનમાં વિશ્વાસ તે બાળકની કરો, જો તમે તેને હવામાં ઉછાળો તો તે સશે. તે ડરતો નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને છોડશો નહીં. માં જગદંબા તમને કહે છે કે મન ઓછું ન કરીશ. જ્યાં તમારા પોતાના મોઢું ફેરવી લેશે ત્યાં હું તમને ટેકો આપીશ. કોઈની સામે એટલું ન નમવું કે તે તમને પતન માને. લોકો તમને ત્યારે જ માન આપશે જ્યારે તમે તેમની જેમ તેમની અવગણના કરવાનું શીખો. ખરાબ સમયમાં પણ અકબંધ રહે છે તેનાથી મોટો કોઈ સંબંધ નથી. સંસારના સહકારમાં જે સુખ દેખાય છે, દુઃખમાં પણ રાહત છે, પણ સંસારથી છૂટા પડવાથી આપણને સુખ દુઃખમાંથી અખંડ આનંદ મળે છે. જો તમે ભગવાન પાસે કંઈક માગો છો તો તેના પર નારાજ થશો નહીં, કારણ કે ભગવાન તમને જે ગમે છે તે નથી આપતા, પણ તમને એ જ આપે છે જે તમારા માટે સારું હોય. તમારા જીવનમાં એવી વ્યક્તિ હોવી ખૂબ જ જરૂરી છે જેને પોતાના દિલની સ્થિતિ વ્યક્ત કરવા માટે શબ્દોની જરૂર નથી. જે મૃત્યુ સમયે મને યાદ કરીને શરીર છોડી દે છે તે મારા પરમધામમાં પહોંચે છે. જ્યારે લોકો તમારા વિશે ખરાબ બોલે છે ત્યારે નારાજ થશો નહીં, કારણ કે તેઓ તમને મહત્વ આપવાનો બીજો કોઈ રસ્તો નથી જાણતા. લોકોની શક્તિ એ શાણપણ છે જે સત્યને અસત્યથી અલગ પાડે છે. હું કહું છું કે હું પૃથ્વી છું, હું અગ્નિની મીઠી સુગંધ છું, હું અગ્નિનો તાપ છું, હું જ સર્વ જીવોનું જીવન છું અને હું તપસ્વીઓનો આત્મસંયમ છું. જેમ જળ એ જીવનનું સાધન છે સમુદ્ર પર, તેવી જ રીતે સત્ય એ સ્વર્ગનો એકમાત્ર રસ્તો છે. એ બોલે તો પણ સાંભળવામાં મોડું થાય છે, એટલે જ એનું નામ ભગવાન છે. એ કદાચ ન બોલે છતાં આપણે સાંભળીએ, એનું નામ શ્રદ્ધા છે. દરેક સાથે એવી રીતે વર્તવું કે તમારા વડીલોમાંથી કોઈ કહે તો પણ કોઈ તેને માનશે નહીં. સંબંધોમાંથી આત્મા જે આપણને જોડે છે. ભૂતકાળના લોકો સાથે કોઈ સંબંધ છે નહીં તો કોણ જાણે દુનિયાની આ ભીડમાં કોણ ક્યાં મળી જશે. શાસ્ત્રો તો શરીર માટે જ છે, તેઓ ઈજા પહોંચાડે છે, પરંતુ શબ્દો પણ આત્માને ઈજા પહોંચાડે છે. માતા અને પિતા વિશ્વમાં એકમાત્ર એવા લોકો છે જે ઈચ્છે છે કે આપણા બાળકો આપણા કરતા વધુ સફળ થાય. જીવનમાં અડધું દુઃખ એટલા માટે જન્મે છે કારણ કે તેમની પાસે મોટી આશાઓ અને અપેક્ષાઓ હોય છે. ત્યાગ કરવાનો પ્રયાસ કરો. જીવનમાં ફક્ત સુખ છે. જે માણસ પરિણામની ઈચ્છા છોડી દે છે અને જીવન ઘટાડી દે છે તે જ તેનું જીવન સફળ બનાવે છે. સત્તા, આચાર અને આદરની વાત આવે ત્યારે અહંકાર પણ જરૂરી છે. દરેકની સેવા કરો પણ કોઈની પાસેથી અપેક્ષા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે, માણસ નહીં. જ્યારે તમે મારી ભક્તિ કરો છો અને સાચા મનથી મને યાદ કરો છો, તે સમયમાં હું તમારા હૃદયમાં વાસ કરું છું. ત્યાંથી જ તમારી આંખોમાં આંસુ આવવા લાગે છે. આ મારો સંકેત છે કે હું તમારી ભક્તિથી ખુશ છું અને હું મારા ભક્તોને ક્યારેય દુઃખી કરતી નથી, પરંતુ હું મારા ભક્તોની પરીક્ષા કરતી રહું છું, તેથી તેઓ સાચા માર્ગ પર ચાલી શકે. મિત્રો, જો તમને માતાજીનો આ સંદેશ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટ બોક્સમાં તમારી કુળદેવીનું નામ ચોક્કસ લખો.